કે સધી શિકોતર સપનું પૂરું કરે.
ના જાવ મારે.
દફતર પે.
ના જાવ, ના જાવ.
હા.
ના જાવ, ના જાવ તો પાછા કાકા.
છોકરાને લાડ લડાય એટલો રોષ હશે, ઓન તો લાડ ના લો.
ના જાવ, ના જાવ, ના.
ને આ જાવું છે કે નહીં?
ના.
મારે ખાલી.
ના, એ નહીં જાવ, ના નથી જાઉં, જાઉં પછી નથી જાઉં, હું નહીં જોઉં.
દફતર પે.
ના, હું નહીં જોઉં.
તારે જવું જ પડશે.
આજુ કાલ નહીં જોઉં પાવ.
હારું, કાલ નો જ જાજે.
હા.
ને આ જવું જ પડશે તારે.
નહીં જાઉં છું તમારે બોલો તાર. મારા સાહેબ બોલે છે.
પણ તને ના સાડે દફતર પે ઉછેટ મારે તો તું.
મારા સાહેબ બોલે.
સાહેબ ને બોલે જ હું કેવા આવું.
ના, હું નહીં જોઉં. ના, હું નહીં જોઉં.
જવું પડશે.
નહીં જાઉં. મારા સાહેબ ડાયરેક્ટ બોલે છે.
સાહેબ ના બોલે.
પમદાર હતો, કાલ બોલ્યા હતા મને.
કાલ ના જતો ભાઈ, અત્યારે જા.
હા.
કાલે અમે રવિવાર છે.
મારા રવિવારને રજા હશે.
તારે કાલ ગણેશ નુકડો લાવવા નથી. ને આ જા.
નહીં જાઉં, નહીં જાઉં મારે.
જાવું છે કે નહીં?
આ જો.
કાલે અમે રજા છે જ. એક તો છોકરો ને આ ન જાતો, રખડવું છે કે બસ.
કાકો દાડી દાડી ને હાલે દિવસે આપણે ના જવું હોત ને તો આપણે તો રાત્રે આપણે તો રમતા હોત ને. જો આપણે બંને હાલ જાવ ને તો કાલે આપણે રવિવાર છે એટલે ઘરે બે રમશો. ઓકે? અરે આપણે અને હાલ જવાનું હાલ નથી. એ પહેલા એ ગુડ્ડુ, એ માં પહેલા છોડો. એ એ કાકા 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 કાકા,
આજા સમજે ઉડ્યા હે.
મા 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 પહેલા ગુંડા કોક લઈ જા રહા.
ને આ નહીં જાવ એટલે તો ટૂટા ફોડે છે.
ને હાસુ કો.
હું હમણાં તાર પોપટાઈ કંચી જઈને જ આવું છું અને પેલા પોપટાઈ શું કહેતા હતા કે હારું પાનું કે બારી બારી બીજો છે અને હું તાર વાતનો એના વિશ્વાસ કરું.
તો માં પહેલા માં હારે ના હોય.
અચ્છા અચ્છા, તાર ભેજો.
ગુંડા ઉપાડી જાય.
કેટલા જણા હતા?
બે જણા હતા.
ચો ચો કણ ઉપાડી ગયા?
આ ઓલિયા ઉપાડી ગયા.
હા, શું લાગે છે દાદા બધા ચડવા નહીં જાવ એટલે તો ફોડે છે ને.
ના, હાસુ કુ શું
તો તારા પહેલા ચો ખટાડીને આવ્યો હોય તો.
હા, પહેલો નહીં, આટલો ગુંડા બે ઉપાડી ગયા.
બારે તો તાર પહેલા ચો ખટાડીને આવ્યો તો
હટાવ જડો જોવા.
જોવા પણ કેટલા હજી ઉપાડી જાય મને કેમ છું?
આ ઓલો ઉપાડે એ ઉપાડી ગયા.
એ કે
ગુંડા કોના શું ઉડી ગયા.
આ પેલો મરસાજીને પેલો તબેલા રહી નહીં કરશે. ઓય ઓય, અરે ફોનમાં જોઉં છું, ગુંડા તો છે હકીકતમાં જોવા જ જવું પડશે જ વાત છે.
હું આની રહું, તમે મારા ભાઈને બહુ ઓછો થાય છે ને, ઓલે ઉભો હતો ને, અહીંયા બે ગુંડા હતા, ઉપાડીને લઈ
ગુંડા ચોકણ જાત તો પેલા મને બતાવી.
ઓમ જાતા હતા.
ચોકણ હોય કણ છે?
આવો પડ્યો, મારો પાડ્યો તો આ ઓને ને એ અપડે તો ધીરે એટલામાં પાડ્યો તો આ જો.
હોય કણ?
આ ગુંડુ એટલે મારો તો આખો.
અને તું હોય પડ્યો તો ને? અને તાર પડ્યો?
મારા પહેલા ઠેમમાં ઠીલી અને ઉડી ગઈ છે લઈ ઓમ જ્યાં.
અને તાર પહેલા કેટલા જ ઉપાડ્યો?
આટલા સુધી પાડ્યો.
ઓલા ઓછો પડ્યો આરી લઈને બરણામ બેકારવાની પડી હતી કે ઓમ ઓમ. હવે બહાર જેવું તો સોડે પડી.
એને પણ
સેવ આજુ છે હોતી થઈ ગઈ.
ચાકુ હોય યાર, તો દુનિયા જોડે હથિયારો હોય.
એવું હવે તો આપણે પોપટજી કન થઈ જ.
હા.
થઈ જ.
પહોંચ્યાક નહીં જ્યાં હું સાહેબને ફોન કરું, પહોંચ્યાક ના પહોંચ્યા. હલો સાહેબ બોલ્યા, મારા છોકરા ભણવા આવ્યા બે ના તો એ તો ચો હવે રમતા નહીં, હું જોઉં હો. મારીને ન્યાયમાં મેળવા આવું. એ હારું સાહેબ કી ન્યાયમાં
તમારો છોકરો છે ને?
હા.
એક છોકરો આવ્યો.
હા.
અને એક છોકરાનું પાડી લઈ ગયો.
કોણ લઈ ગયું?
ગુંડા હતા બે.
હા હા.
બે વાતી તસોડતા હતા પાછો હોય.
તું મારી ને તું શું ગુંડન મારી કરી?
અરે ગુંડા કેવડા કેવડા તને ખબર છે?
મોટા મોટા હતા.
મોટા મોટા. એ છે.
હા. મારા છોકરાને ગોતાવો.
એ યાદી મજો પોપટે યાદ વાળું ના હોય અમારે યાદ વાળું વાત આવતી જ નહીં. ભેગા થઈને આપણે ગોછાવડી કેમ?
મને ગોતાવરાવો મારા છોકરા.
હા ગોચાવડા આવરો. હવે વાર કે પેલા ચોકણ જાશી પેલો ખબર પાડી પડે.
હા, હા.
આ કાળિયાનું ભરાય. એ કાળુજી, કાળુજી.
હા.
શું કરો છો?
કોઈ ના અમુક કરતો.
કાળજી મારા છોકરા ભાલ્યા તો જો.
જલસાને પાલો તો.
ના તો પાલો નહીં, ચમ શું શું?
આરામ બને હાલ કાકા તને ગુંડા ઉપાડી લઈ જાય.
તો હાલ ખબર હશે કોણ હતા ઈ?
કોણ હતા?
બે મોટા હતા.
અને મોટા હતા.
મોઢું પાલ્યું છે?
એકને રૂમાલ બાંધેલો હતો તળો.
હા.
અને એકને ઓઢણી ઓઢી હતી.
તો નક્કી ગુંડા જ ઉપાડી ગયા.
ગુંડા જ હારો હારો.
ગુંડા જ હશે.
તો હારો તા ગોતાવા આવું.
મને તો ગોતાવો પડે મારા છોકરા.
અરે ગોચાવા હંગા.
તમાર ઓરાય નહીં તો સડી જાય.
હાલો પોપટજી જડી જાય.
ઈ તો સડી જાય યાર, રોવા મત કોક પાડે તો.
ગૌતમને નાખી છે જડી જાય.
આ વાને છોકરો ખોવરાઈ ગયો છે.
ગૌતમ.
આ હમણાં કે ને આ જો તને એમ કે રાસે.
આ બે હંગા હતા.
ઓમ દાદા કે બે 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 આયા છે, બે પેલા મોટા મોટા હતા.
અલા બકરી કોણ છે? બે બે કરેલા છે કાબર ઘોટ હરખો બે.
બે આદમી વાળા ઉપર ઉલેટ લઈને ઉડી હતી. મને તો માથા તાપ.
તો હેડો યાર, આટલામાં દર્શક ગોત જ ખરી.
ઓ ગોમમાં જ હશે. બીજા જોઈ ના
ગોતાવા પડશે.
તમે રોવો મત, બરાબર છે.
પોપટાઈ ભાત યાર તો જડી જાય.
તમારો છોકરો જરી જાય.
એ તો બીખના મારી ચો ખતાઈ ગયો છે.
હા, કેમ રોવાનો પોપટા? એ છોકરો છોકરો આવ્યો.
એને પેલો છોકરો ખૂબ રહી ગયો.
હર્ષાજીનો છોકરો આવ્યો.
અને હીરો તો છે ગૌતમ.
ઓવે ના, ઓવે ગૌતમ ને લઈ ગયો.
ચા ખોવાના.
અત્યારે
ચાલ.
અત્યારે કોક બે સુર આયા હતા કે લઈ ગયો આ છોકરો.
ઓ મેં ભણવા મેલ્યા ખોવાઈ ગયો.
જડી જાય છોકરો, બરાબર છે.
એ ખોવાણ ને ચોક સાહેબ ગામ મીઠી ચોક હતાઈ ગયો હશે.
ઓવે કે સાહેબ મારશે કે એના બીકે.
ઓય.
અરે હાલા લેસન બેસન
હાટુ તો ચોરાઈ ગયો હે. આ તો રાહુલ છે.
આ તો આ ફોડે નહીં.
અને હીરો ચોક હતાઈ ગયો છે ને હવે આપણે ગોતવા જવું પડશે એનો ઓમ ને ઓમ ચોક ગોતવા નથી ગયો.
તો આપણે કેટલા જણા હતા? બે ને બે ચાર ને બે સો સાત જણા હતા. તો બે ઓમ છો, બે ગોમના ગોદડા છો અને બે ઓમ છો.
હા.
અમે છોકરો બે જાઓ.
હા, તમે પોપટજી બેસો.
હા પોપટજી, આપણે
અમે આ બે અમે બે જણ.
હા નહીં, તમે બે હવે બેસો,
આપણે બે ને મારો છોકરો મારા
અને તમે
અમે આ બેસો,
રે.
હા
તમે આ હોલ લઈ જાજો.
હો ચલો હાલો પોપટજી.
હવે અમે બે ઓમ ગોતવા છે, તમે એ બાજુ.
હા, અમે આ બાજુ.
આપણે હમણાં
ના ના, તમે ઓમ છો. આ ગો ને હાલ હોમાં.
હા, રોડો.
હો
અરે અમે આવા ગળી થઈને જવો બેઠો હતો.
ના, એ તો અમે ગળી હોમાં તો તમે બે ઓમ છો.
હારું હારું, હાલો ને આ લીધો.
મારા છોકરા લઈ ગયા તા.
અરે ગળી જાય.
આ કાકા,
વાહ, દૂર દૂર જે દરિયો જીવ નહીં દેખાતો, તમારો છોકરો નહીં દેખાતો.
કાકા,
કોઈ ઉપાડી જતા છોકરો.
ઓજી
હા,
ઓમ ઓમ મને શું એક આદમી હતો કોઈ મન નો હશે ને મામ પહેલા નહીં ઉડી હેડે.
અરે આરી ઉઠી પાછી મન વાગી છે. એ પાડી ઉપાડ્યો અને આ
અરે જોઈ નહીં.
ઓમ જતા અમે ઓમ ઉડી હેડ્યા તો હમણાં.
પડી ગયો.
બોલો જો ને મારો છોકરો.
એ જડી જાય, તમે આ રોવા મત.
મારો છોકરો
હા, હિંમત રાખો, હિંમત હિંમત રાખવી પડે.
મને હારું વાગ્યું તો પેટ ઉપર.
જો તમે એ છોકરાને એ મારી મારી ના મિલાવરાય, ફોહ લઈને મિલવા પડી અને મિલવા જવું પડે છોકરો.
અંગરી વધારે તો નહીં વાગે. ભાઈ આ તો મોનતો જ નહીં છોકરો.
તમારે હવે શું કરવાનું ખબર? તો તાર કાકો કે ને હાલ જવાનું છે તો પોપડી તમારે હંગાત મિલવા જવું પડે. તમારો છોકરો તો હવે લડી જાય. શું કીધું? હિંમત રાખો, રોવા મત, બરાબર છે.
કીધું અરે મોટા છે જતા રહી.
એ મોટા પર પેલો છોકરો જ નાનો છે, આ નાનો મને કોઈ સમજણ ના પડે,
અને યાર કાકા યાર જોડે હથિયાર અમે તો જમવાનો.
અઈ તો
પણ એ તો હવે જડી જાય. તમે રોવા મત તો.
ઓય છોકરો ચોય નહીં.
હા, તો પેલા એટલે ને હાર હારો ઇંગન ચડ્યો છે વાર કે.
હડો એમ ભાઈ.
હાલો હાલો.
તમે આમ લઈ જા આમ વળી સુર હોય.
તાર હવામાં જો અવારનવાર ઓછી થતી હોય ને એ હોય સુર તો, અને આપણે ગમે એની ગોચે તો જડ્યો આપણે. એ તો ચોક જાતો રહ્યો હશે બીખના મારે.
હવે ઈ ના રે.
હવે શીખી એમ છોકરો હાસુ કે ખોટી વાત હવે આપણે શી ખરી. અને તો રળોય કહેતો હશે ખાડા દી એમ બીખના મારી કે ના નહીં જાવું એટલું હડાલા ગો પોપટાઈ.
પણ તારો છોકરો છે ને આજુબાજુ જોજો તરત જ જો હશે. આ શુક્લા ગુંડા જ નહીં ઉપાડી ગયા. આ કુવામ તો કુવામ નહીં.
તો ના હોય.
તો નક્કી ના હોય, પડતા થોય. તાર જોઈ જો હશે તારી છોકરો.
ના, હાચી. હવે
હવે કોક તને ગોતવું પડશે.
હા.
કાલ અમે તીને બધ્યા તો પણ છે જ નહીં.
અમે આવો જોઈને આ પણ ચોય દેખાણો નહીં.
નહીં.
ના.
તો તાર જો ચો હશે એ છોકરો.
એ તો હવે આપણે શી ખરી હવે ચોય જો.
અને હવે એની તારે પોપટ કાકો તો મરું મરું થઈ ગયા છે. કોક એને આપણે ગોતવું ચોય નતો.
હોય તો જોઈને અમે આવો ગુચીને આ છે.
ના.
પણ હાલો તો પેલા પોપટજી કરીશું, શું વાત છે, એને જડ્યો કે નહીં જડ્યા વાર કે?
તો ચો હશે એ છોકરો?
જડ્યો?
નહીં જડ્યો.
જયો તમે?
ના, મન તો નહીં જડ્યો.
જયો પોપટ કાકા? આ તમાર ગોજામ.
નહીં જડ્યો.
હા, તો કાળુજી.
ગોબરાજી, તમને મજાક ઉજે છે? વાનો છોકરો ખોરાડો નહીં જાય.
હવે એ ગૌતમ જાડો જાડો નહીં, આપણે પોલીસ કેસ કરવા જવું પડશે.
ના ના, પોલીસ કેસ ના કરાવરાય એમાં.
બરાબર છે. તો જો ખતર જો પોલીસ કેસ કરાવો તો પછી અને જો ખતાઈ ગયો હોય અને આપણે નહીં જડે તો પોલીસ કેસ જડશે કે?
એ તો ગોતવો પડે આપણે.
આ ગામમાં નહીં.
તારે એમ કરશે કે નહીં? પોલીસ કેસ છે એમાં છે ને ગોબરાજી ના કરાય, કેમ કે ચોખા ખાતા રહ્યો હોય.
ના હવે.
કાળુજી, તમે પોલીસ કેસ કરવો છે?
હા, હવે કરવો છે.
આ ઓયનો છોકરો છે, પોલીસ કેસ હવે કરવો જ પડે.
દિલીપજી,
હેડો હેડ તો તારે.
આ છે ને આપણે હોય કે જેવું જ છે, કેમ કે હેલી હેલી હમણાં પોલીસ કેસ કરશે ને તો હાલ વહી જાય તો કોઈ પર હોય.
ઓ ઓ.
અરે અરે, પોલીસ કેસ કરો.
મેં તમારો છોકરો પાડ્યો છે.
હે, જો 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 છે.
જો જો જો.
ઓપડો તાર.
એ પહેલા અમા કાકા હરુપાર આપણે બે નેહાલ મૂક્યા છે કે હરુપાર, એટલે આપણે છે ને જો આપણે આપણે રોડ ઉપર નાળો ભાઈ એ હતાઈ જવા આપણે જડશે જ નહીં કે.
આ છોકરા નેહાલ જોઈ છે કે હતાવા હવે છે ને હોય ને, આપણી એક્ટિંગ છે બીવરાવા પડશે હોય, કેમ કે રોડ ઉપર છે ને હાલ તો સોર ઘણા રખડે છે અને સોર ઉપાડી જાય તો.
ના. ના.
હડો તાર આપણે બી હોય ને.
પેલા હવે ના બોલો બોલો.
ઓકે.
હડો તાર આપણે.
એમાં પહેલા થોડો, એમાં પહેલા થોડો, એમાં પહેલા કાકા કાકા.
ના ના.
એટલે
વાઈન લઈ જાઓ અમે.
કોણ છે અમે, કોણ છે? જો તારે શું કરવાનું છે ખબર છે? અમે અમારા ઘેરે તને લઈ જા કે તને વેફર લઈ આવજે ને તું બેઠો બેઠો ખાજે અને કે તું બહાર ના ને તો શું કીધું હો હેડ તારે.
ના અહીં.
લે તને ગૌતમ વેફર આ લાગે આ તું ખાઈ અને મોય મોય બે બહાર ના ને તો સારું જાતો.
જો હવે હા.
લડા આપણું કોમ તો થઈ ગયું.
હે જો હવે.
હેડો તાર.
કે છે મારો છોકરો? તમે મારા છોકરાને લેતા આવો પેલો.
લેતા આવો તરા તો બે આવો.
તાર તારે આપણે રાખેલો સુધાર.
હાલો હાલો.
હા.
પેલા શીખ કેટલા રહ્યા, આવા છોકરાને ના હાચવરાય અને આવડા આવડા છોકરાને નિહાલ મેળવા જો મિલો ને તો મેળવા જવું પડે છે.
એ હું મેલવા જાય હવે ઠીક.
અને જો છોકરું નિહાલમાં રહે ને એટલી કરી છે સાહેબની જવાબદારી હોય
લેવા જવું પડે.
હા, આવ્યો.
અને છોકરું બહાર
આ રહ્યો તમારો છોકરો.
મારો છોકરો હવે જીવ આવ્યો મારે.
હા, અમાર બધાને જીવ આવ્યો હોય.
હા.
જો
પોપટાઈ પોપટાઈ છોકરો આવ્યો એટલે અમને ભૂલી જાય, બરાબર છે.
મારો છોકરો આવ્યો હવે, મારો છોકરો આવ્યો.
આ જો અમે કેમ એવું કર્યું તમને નહીં ખબર.
હા હા
જો ઈ છે ને વાતો ચીવી કરતા ખબર છે, હતાવાની ડાયરેક્ટ.
આ બે, આ બે.
હંતાવાની.
ઓય
એમાં આર્યો ને હીરો પહેલો હશે તમે.
હા,
અને ઓને તો વાતો જ કરી હતી કે આપણે પેલા રોડ ઉપર નાળે હતાઈ છે.
જો આપણું મગજ ભણવા વાપર્યું હોત ને હે તો આ નોકરી મળો.
તો સારું હતું.
ખુરશી બેઠા તો આમ થઈને
ઓય ઓય
ઓય, અમારે તો હાલ ચાલે
કેમ હંતાણો તો કે
તમે આમાં ઉડડા ઉડડા કરીને હાલી નીકળે શું કરે?
તું તો નહીં જાતો, હન તો મેલવો પડે કે મારે? તું જ ના ભણે
એમ બતા.
અને જુઓ તમને ખબર પડવી જોઈએ આટલી ઉંમરે વન છે ને પોસ વર્ષનો જ છે, હજી મોટો નહીં કરો.
રાખતો નહીં જો.
પછી વન છે ને તમારે આજે ને આજે આમ પકડીને મેલવા જવું પડે ને હાલે પછી છૂટતા વખત લેવા જવું પડે.
અરે આર્યું તારે ઓય
કેમ કે આ તો છોકરાનું કામ છે, વસમાં સુર બુર આવે ને અને રોડ ઉપર કોક
હમ
જો હવે હું મેલવા જાય ને લેવા જાય.
લઈને જતું રહે ખબર હે તમને ના પડે.
હવે હતા કોઈ દાડો
હવે
હવે ના હતા.
કોઈ વાત નહીં, આપણે લીલા લે બરાબર છે. હાલો હાલો, તાર પપ્પા હવે મારે એટલા ઓછી આબુ છે.
હડો.
હાલો કાવજી, તમારું કણે છે. હાલો સમાન લીલા લે.
હો,
હાલો હાલો.
છોકરાને કુદાડો એમને એમ ના મેલોય. હવે લે પોપટા પોપટકા તમે લેવા જાતો મેલવા જાતો.
ઓય હા, એ તો છે જ તે.